ચાલો આપણે આવી ગયા છે ભવનાથમાં, આપણી જે ગુર્જર સગર સમાજની વાડી છે ત્યાં. જોઈએ અંદર આપણે ખાલી જઈને પૂછવું છે કે શું કઈ રીતે રેન્ટ છે, રહેવા માટેની કઈ રીતે સગવડ છે, કોઈ આવે આપણા લોકો તો કેટલા રૂપિયા ભાવ છે તે હમણાં જાણી લઈએ. આપણે પહેલાં જઈએ અંદર. શું છે સાહેબ રહેવા માટેનું?
કેટલા જણા છો?
રહેવા માટે 4 જણા ખાલી.
1000 રૂપિયા ભાડું છે રૂમનું.
1000 રૂપિયા રૂમનું ભાડું. એટલે તમારે
બે બેડ આવે, બે ગાદલા હોય અંદર.
બે બેડ આવે ને બે ગાદલા હોય. એટલે આપણે તમારી સગર જ્ઞાતિ માટે કે બીજી જ્ઞાત માટે?
બીજી નાખમાં
બીજા જ્ઞાત માટે. સગર જ્ઞાતિ ના હોય તો
એના 50%,
500 રૂપિયા, 600 રૂપિયા.
600 રૂપિયા.
તો 50% ક્યાંથી થયું? 1000 રૂપિયા તમે બોલા ને કીધા ને,
એ અમારે એ આ નિયમ કરેલો એ પ્રમાણે હોય, 50%, 50% તો હોય ને.
તમે બોલ્યા 50% એટલે 50% મેં કીધું. એમાં શું જમવાનું કે ખાલી રહેવા પૂરતું જ?
જમવાનું ચા પાણી નહીં, ખાલી રહેવાનું.
અચ્છા, ના ના, આ તો ખાલી પૂછી લો. મારું પોરબંદર. પોરબંદર એક રાતના 600 રૂપિયા, એમાં બે બેડ ને બે ગાદલા. ઓકે, ક્યાં જોવા મળે ખાલી મને રૂમ?
1000 રૂપિયા થાય ભાડો, 1000 રૂપિયા ભાડો થાય,
હે, કેમ 1000 રૂપિયા?
1000 રૂપિયા જ થાય પૂરા.
એટલે સગર હોય તો એ તો પૂછું તમને, તોય 1000 રૂપિયો? એનું કારણ
કારણ ભાવ હોય એ પ્રમાણે હોય ને.
તમે હમણાં કીધું સગર હોય તો 600 રૂપિયા, પાછા કે 1000 રૂપિયો?
એ ગુજરાતી સગર પૂરતું, આ ફાળા આપ્યા હોય ને એને પૂરતું જ હોય ને ભાઈ.
અચ્છા, ગુજરાતી સગર પૂરતું જ છે એવું છે, બાકી 1000 રૂપિયો નહીં, બોલો બાકી 600 રૂપિયા નહીં.
પૂરતું નહીં.
ઓકે, ક્યાં રૂમ તો બતાવો કેવો છે પેલા.
10 દિના જ્યાં રૂમ છે એ છે, બાકી બધા આડા બાકી આડા છે.
અમે તો કોઈ દી આવ્યા ના હોય એટલે જોયું ન હોય તો જોઈએ તો ખરા ને.
હે.
અમે કોઈ દી ના આવ્યા હોય તો જોઈએ તો ખરા ને 1000 રૂપિયા રૂમ કેવો છે એ.
ઘરનાઓને બતાવી દઈએ ને કેવો રૂમ છે. આ બે બેડ અને બે બીજા ગાડલા મળે.
એક ગાડલું છે ને, એક બીજું મળી જાય.
ઓકે, સમજાઈ ગયું. પણ આ યાર કાંઈ સમજાણું નહીં. સગર તો સગર જ હોય ને, એમાં ગુજ્જર ને અલગ સગર અલગ સગર થઈ જાય એવું છે ભાઈ? હે પ્રભુ,
એવું નથી, એવું નથી.
તો તમે કીધું હમણાં મને તો
તમારા સમાજની વાડી છે એવું, તમારા સમાજની વાડી વધશે, બરાબર?
હે
બે અલગ જ છે ને વાડી.
જો તમે પેલા તો શબ્દ તમે ઉપયોગ કરો છો ને એ ખોટો ઉપયોગ કરો છો. તમારી નહીં, આપણી.
હા હા
સગર સમાજ એટલે સગર સમાજ. તમે સગર છો તો તમે એમ શબ્દ કેમ વાપરી શકો તો કે આપણી નહીં, તમે એમ તમારી ના બોલી શકો.
હા. આ ભગીરથ વાડી છે, દાસારામ વાડી તમારી.
અરે મારા પ્રભુ, તમને હું સમજાવું, સમજી ગયા?
હા, હું સમજી ગયો.
સગર અલગ છે કે બીજા કઈ? તમે Bhagirath વંશજ છો કે કોઈ બીજા કોઈ?
હા હા હા,
હે, તો તમે સગર જ છો ને? તો તમે એમ કઈ કઈ રીતે બોલી શકો કે તમે તમારી વાડીનું અમારી વાડી એમ?
હા, બે.
સગર સગર જ કહેવાય બધાય. સગર એટલે બધાય સગર જ છે. તમે સગર છો ભાઈ? તો આ ભાઈ એમ કહે છે કે તમારી વાડી વાં છે, આ અમારી વાડી છે, એવો શબ્દનો ઉલ્લેખ કર્યો.
હા, આ છે અલગ અલગ છે.
અલગ છે વાડી.
તો
મારા પ્રભુ, હું તમને એમ કહું, સગર શબ્દ શું કહેવાય?
એ બરાબર
સગર એટલે બધાય સગર જ કહેવાય.
એટલે
બે વાર
બે વાડી બલ્લા બરાબર છે. એટલે એવું નથી કે તમે વાં ના હોય ને અહીં ના હોય. ક્યાં તમારા પ્રમુખ હારે મને વાત કરાવો તો? તમારા પ્રમુખ હારે વાત કરાવો ને. ક્યાંના નંબર? આ તમારા પ્રમુખના છે નંબર? આ પ્રમુખના નંબર છે, એની હારે આપણે વાત કરીએ. તમારી જ્ઞાતિની વંડી, તમારી વંડી વાં છે. આ ભાઈ મને એવો ઉલ્લેખ કર્યો કે તમારી વંડી વાં છે.
હા, તો એ મારી ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ.
તમે સગરને અલગ કરી નાખ્યા ને, એનો મતલબ કે ગુજર અલગ આ ને ઓલા સગર અલગ, બે Bhagirath બે અલગ થઈ ગયા.
હા, તે વાંધો નહીં, મારે બોલવા ફેર, મારે બોલવા ફેર થઈ, મારે બોલવા ફેર થઈ ગયો, ભૂલ થઈ ગઈ.
તમે વંશ બેને અલગ કરી નાખ્યા, સગર જ્ઞાતિ બે અલગ, ગુજરને અલગ ને ઓલા અલગ. સગર એકલા સગર જ છે બધાય. અને બધાય સાથે અન્યાય ના કરો, તમે ન્યાય કરો બધાને. આવી રીતે ના રાખો તમે બધાય. તમે મને અટાણે આવીને કીધું કે તમારો 1000 રૂપિયા થશે, એ વસ્તુ ખોટી છે તમારી. હું સગરનો દીકરો જ છું. અમારા બાપ દાદા કોઈક દી અપાય છે એમાં દાન અહીંયા, સમજી ગયા?
નથી.
એ આમાં હવે તમારે ડાયરેક્ટ અમારે તો કામ કરવાનું મારે.
અમારા એક ભાઈ હમણાં એમાં એ બાજુ તમારા વડાસડા લખાવ્યા, 51,000 રૂપિયા લખાવ્યો. હમણાં વરાસડા મંદિર બને છે ને, ત્યાં 51,000 રૂપિયા લખાવ્યો હમણાં. એ અમારી બાજુના જ છે. તો અમે એમ કહીએ કે એ બાજુ આપણું સગરનું નથી, ત્યાં ન લખાવાય. આ વસ્તુ ખોટી છે યાર તમારી બહુ. ના, આ રીતે વર્તન ના કરો બીજા હારે. તમે સગર જ્ઞાતિ ના આવે ને તો એને જરાક પ્રેમથી વાત કરો.
એ અમારી ભૂલ થઈ ગઈ સાહેબ.
પ્રેમથી જ વાત કરી હું.
હા સાહેબ,
પ્રેમથી એટલે ભાઈએ મને એમ કહી દીધું કે તમારી નથી વાહ વાહ, તમારી વંડી વાહ છે, તમારી વંડી આગળ છે. એ કે
એ સાહેબ, હવે ભૂલ થઈ ગઈ, હવે મારે હવે તો વાત મૂકી દો.
છે એ તો કીધું ને, કીધું છે.
એ સાહેબ,
વાત નહીં, આ વાત હવે આખા આખા સગર સમાજમાં બધા તમારી ગ્રુપ તમારી બાજુ જાહે ને મારી બાજુ જાહે, બરોબર?
કઈ વાત
યુટ્યુબમાં જાહે, તમારું બધું જાહે.
તો કોઈ વાંધો નહીં, મારી ભૂલ થઈ ગઈ, ફેર થઈ ગયો, વાત થઈ ગઈ પૂરી.
તમે આ રીતે વર્તન કરો ને સારું ન કહેવાય. હું તમારે એની યાર નંબર હમણાં ગોતી લેશે ને યાર વાત કરી લો હમણાં. હલો.
હલો.
મનસુખભાઈ બોલો.
હા હા.
મનસુખભાઈ, Manish Karena બોલો પોરબંદરથી.
હા, બોલો ને સાહેબ.
ઓળખાણ પડી?
હા હા.
ઓળખી ગયા તમે મને?
હા, ઓળખી ગયા સાહેબ ને.
પોરબંદર Sagar વિદ્યાર્થી ભવનનું જે 13 વર્ષથી સંચાલન કરું છું ને એ બોલું છું.
હા હા, બોલો બોલો બોલો.
હવે તમારી અહીંયા હું વાડી આપણે આવ્યો તો તમારી, એટલે આ ભાઈ એવો શબ્દ વાપર્યો કે તમારી, એટલે અમારી ને તમારી Sagar Sagar અલગ અલગ થઈ ગયા. મને કઈ ખબર નથી, આ પહેલી વાર ખબર પડી કે Sagar સલગ અલગ અલગ છે.
હા, શું હતું?
હું તો ખાલી એમનો અમસ્થા અહીંયા ભવનાથમાં આટો મારવા આવ્યો હતો. મારી છોકરીને આજે રજા હતી એટલે હું એને લઈને આવ્યો હતો.
હા હા હા.
હું ખાલી મને ખબર જ હતી એટલે હું અહીં પૂછવા હાટુ આવ્યો હતો. મેં કીધું રૂમ જોતો હોય તો ભાડે, એટલે મને કે 1000 રૂપિયા રૂમ અલગ બીજી જ્ઞાતિ માટે, અને Sagar હોય તો 600 રૂપિયા કે.
હા હા. હા હા.
એટલે મેં કીધું કઈ વાંધો નહીં.
હા હા. હા હા.
તો મને કે ક્યાં ગામ? મેં કીધું પોરબંદર. એટલે મને કે તો તમારો 1000 રૂપિયા થશે.
હા
એટલે મેં કીધું કઈ રીતે 1000 રૂપિયા? તમે હમણાં કીધું Sagar જ્ઞાતિના 600 રૂપિયા, તો બીજી અમે બીજી જ્ઞાતિ કે થોડી છીએ?
હા.
તો કે ના, તમારે 600 નહીં થાય, તમારે 1000 રૂપિયા થશે.
હા હા.
પછી ઓલા બીજા ભાઈ જે મને રૂમ દેખાડવા આવ્યા ને એવું કીધું કે તમારી જ્ઞાતિ તમારી વંડી વાં છે બરોબર, એટલે આ સગરની અલગ અલગ છે, Sagar અલગ અલગ થઈ ગયા.
હા હા.
Bhagirath, અરે પ્રભુ હું તમને કહું Sagar તો એક જ કહેવાય ને,
આ ગુર્જર ને સોરઠિયા બે અલગ છે વડી. હા, એ તો એક જ કહેવાય.
Sagar તો અલગ નથી થઈ ગયા ને, Bhagirath વંશજ તો એક જ છે ને.
હમ.
તો તમે કઈ રીતે આને અલગ કરી શું કામ નાખ્યા તમે અત્યારથી?
મેં તો કઈ નથી કર્યા, પણ હવે પ્રમુખ આપણે હનુમાનપુરા વાળા છે.
આ ભાઈ તમારા એમ કે છે મને કે તમારે તમારી વંડી વાં છે એમ.
હા, હનુમાનપુરા છે મનસુખભાઈ પ્રમુખ, એને જરાક ફોન કરો.
હા તો મને નંબર મોકલાવો એટલે એની હારે વાત કરું.
ત્યાં આવી છે મેનેજર નંબર. હું નથી હવે, મારે 5 વર્ષ થઈ ગયા નીકળી ગયો.
તો તમારા અહીં નંબર તો તમારા છાપેલા છે, સંસ્થાની વિના નાણાકીય કરવો અનસ્ત્યા દંડ પ્રમાણે તો તમારો નંબર લખેલો છે અહીં હજી તો.
હા, એ જૂનો જૂનો નંબર છે.
હા તો આ ભાઈને કયો મને નવો નંબર આપે, એની હારે વાત કરું.
હમ હમ. એને કયો ને આપશે.
તમારી પાસે નંબર નથી ભાઈના?
નહીં નહીં નહીં.
ઓકે, એટલે તમે આ બધા આવી રીતે જવાબ. તમે હમણાં અંદર જોયું કેવો વ્યવહાર થયો છે આપણી હારે, કઈ રીતે વાત કરી છે. એના બીજા એક ટ્રસ્ટી હતા એની સાથે આપણે વાત કરી, પણ એની પણ આપણે જવાબ ના આપ્યો, ફોન કાપી નાખ્યો. હું તમને એનું રેકોર્ડિંગ એ સંભળાવીશ. પહેલાં એની મારી સાથે વાત કરી, પછી એને ખબર પડી કે આ રીતે માથાકૂટમાં છે એટલે એની એ ફોન મૂકી દીધો છે. હવે તમે જોઈ શકો છો કે આ લોકો Bhagirath અલગ અલગ કરી નાખ્યા છે. Sagar સમાજને બેયને ભાગલા પાડી નાખ્યા છે કે ભગીરથના અમે ગુજર Sagar અલગ છે અને અમારું Sagar સમાજ અલગ છે, એવું મેં વાત કરી છે. તો હવે તમે ફાળો કે અથવા કોઈ દેતા હોય કંઈ તો પેલા સોચી વિચારીને જરાક પછી દેવો. નથી આ 3 નંબર છે, જો કે ભરતભાઈ, વિજયભાઈ, મહેશભાઈના. એ અત્યારે વાડીનું કામ. હા જોઈ લે, અંદર જોવાય તો ગયો. હવે અહીં સુધી આવ્યા તો તમને દેખાડી તો દઈએ.
હા, એમ તો આવતા પપ્પા.
અચ્છા, એવું હતું.
બધું કરી દેવું પડે ને અમને.
હા, એ તો વ્યવહારિક છે ને, અમારી જ વંડી છે. પણ હવે અહીંયા દાસારામ બાપાના છે, જો અંદર મંદિર છે. ચપ્પલ પહેરીને કાઢીને દર્શન કરી લ્યો.
સાહેબ, જાઓ તો ગેટ આડો કરી દે.
હા, અહીંયા આડો કરતો જાય હું. ચાલો, અહીંની તમને વ્યવસ્થા બતાવી દઉં. અહીં સુધી આવ્યો જ છે તો પેલા રૂમ પડી ગયા હતા, હાવ હાલત ખરાબ હતી, પણ અત્યારે જે અત્યારે સંભાળે છે વિજયભાઈને એને ધન્યવાદ દેવો જોઈએ કે એણે આ આટલું સમારકામ કરાવી લીધું. છત તો ન થઈ શકી, પણ સારું કર્યું કે આ પતરા નાખીને અટાણે કામ ચલાવ કરી દીધા કે રૂમ અટાણે કોઈ આવે તો એ રહી શકે. હમણાં જ એક અમારો વિદ્યાર્થી આવ્યો હતો, રાતના હેરાન થતો હતો, ભાવેશ હતો છોકરો, એને રાતના ક્યાંય મેળ નહોતો આવતો, સુવાનો કર્યો અને એણે એડજસ્ટમેન્ટ કરી દીધું. આ વર્ષો જૂની આ એમનેમ જ છે, હજી આ એમનેમ રાખી મૂકી છે. આ મૂર્તિ જે અહીં બેસાડેલી છે તે વર્ષો જૂની છે. અહીંયા ભોજનાલય છે આ, અને આ બાંધકામ નવું કરેલું છે, પણ ફંડની વાહે અટકેલું છે મારા અંદાજ પ્રમાણે, એટલે આગળ કામ હજી નથી થયું. પણ આ આટલું રહેવા માટેનું થઈ ગયું છે કે હજી હાવ રૂમ પડી ગયેલા વાત હાલત હતી, એ અત્યારે સારું થઈ ગયું છે. વિકાસ તો ફંડ વગર વિકાસ ના થાય ને, ફંડ ક્યાં? હમણાં એક છોકરો આવ્યો હતો તો સારું હતું કે બિચારાને ક્યાંય મેળ નહોતો આવતો રહેવાનો. મેં મહેશભાઈને ફોન કર્યો કે ભાઈ, અમારો એક છોકરો વિદ્યાર્થી એ અમારો ત્યાંથી ભણીને ગયો છે, એ અત્યારે પરીક્ષા દેવા માટે આવ્યો છે ને રાત રોકાવી છે. તો મહેશભાઈ બિચારા સ્પેશિયલ પોતે આવ્યા અને ખોલી દીધું અને આ છોકરાને રહેવા માટેની સગવડ ગોઠવી દીધી. તો આપણી આ વંડી માટે અત્યારે બેસ્ટ છે. કોઈ જો આવતું હોય, રાત રોકાણી કરવું હોય, રાત્રિ રોકાણ, તો અહીંયા સગવડ મળી રહેશે, થઈ જશે. મહેશભાઈને મેં તમને નીચે હમણાં નંબર બતાવ્યા, મહેશભાઈ વિજયભાઈના, તેમાં તમે કોન્ટેક્ટ કરશો એટલે તમને બધી વ્યવસ્થા કરી દેશે મહેશભાઈ, કે ગમે કોઈ આવશે. ટોટલી સુવિધા અહીં છે. આપણે રૂમ છે, અહીંયા લુગડા ધોવા હોય તો તેના માટેની સગવડ પણ છે, વાસણ બાસણ ઉટકવા માટેની. અહીં સામે બાથરૂમ, દીકરા લાઇટ કરતી આ બંધ, બાથરૂમની લાઇટ બંધ કરી આવ. અહીંયા ટોયલેટ બાથરૂમની પણ સુવિધા કરવામાં આવેલી છે. બધું કમ્પ્લીટ છે, સગવડ બધી રહેવા માટેની બધી સગવડ કમ્પ્લીટ છે.